સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને પગલે ચાર બાળકોના મોત થયા હોવાની આશંકા હાલ સેવવામાં આવી રહી છે. જોકે આ રિપોર્ટ પૂણા મોકલવામાં આવ્યા છે, પરંતુ રિપોર્ટ પહેલા જ ગાંધીનગરમાં એક બેઠક મળી હતી. આ ચાંદીપુરા વાયરસના લક્ષણો શું છે, જુઓ આ અહેવાલમાં. સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા નામના નવા વાયરસને લઈ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં સર્વે શરૂ કરાયો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં મગજમાં સોજો, હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો, ખેંચ, અનિદ્રા, અમુક કલાકોમાં કોમામાં સાથે ચામડી પર ઉપસેલા ચિહ્નો સહિતના લક્ષણો દેખાતા હોય છે. તેમજ જો આ રીતના લક્ષણો જણાય તો તાત્કાલિક તબીબની સારવાર લેવાની હિમાયત પણ કરવામાં આવી છે. જોકે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં છેલ્લા કુલ 6 દર્દીઓ દાખલ હતા. સાબરકાંઠાના ખેડબ્રહ્મા દિથલી ગામનું એક બાળકનું મોત, જ્યારે અરવલ્લીના ભિલોડા તાલુકાના 2 બાળકોના મોત થયા છે, જ્યારે રાજસ્થાનના 2 બાળકોમાંથી અન્ય એક બાળકનું મોત થયું છે. જોકે પૂણા ખાતે 5 લોકોના રિપોર્ટ મોકલવામાં આવ્યા છે, જે સોમવારના દિવસે ચાંદીપુરા વાયરસના પગલે આ બાળકોના મોત થયા છે કે કેમ તે અંગે સ્પષ્ટતા થશે. પરંતુ ચાંદીપુરા વાયરસને પગલે આજે ગાંધીનગર ખાતે ઉચ્ચ કક્ષાની બેઠક પણ યોજાઈ હતી.
અહીંયા આપણે સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ, એટલે અમારી ભાષામાં વાયરલ એન્સેફેલાઇટિસના ઘણા બધા બાળકો જોવા મળ્યા છે. અમુક બાળકોમાં એક્સપાયરી પણ થઈ છે. એ બાળકોના લક્ષણોમાં જોવા જઈએ તો સખત તાવ, મગજનો સોજો, ખેંચ, કિડની ઉપર સોજો, લીવર ઉપર સોજો, એવા બધા ઘણા બધા લક્ષણો જોવા મળે છે. તો ખાસ કરીને કહેવાનું એ જ કે બાળકોમાં ઇમ્યુનિટીને ઓછી હોય છે, એવામાં એના કારણે આ જે વાયરસનું કે ઇન્ફેક્શન લાગતું હોય છે, બાળક જલ્દીથી ગંભીર થઈ જતું હોય છે. તો મેઇન ખાસ કહેવાનું એ જ છે કે કંઈ પણ બાળકને સખત તાવ આવે, ખેંચ આવે, થોડું બેભાન અવસ્થામાં લાગે તો તુરંત તમારે નજીકના કોઈ બી મોટી હોસ્પિટલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે કોઈ બી પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો. અને આ પરિસ્થિતિમાં આપણે ચોમાસાની અંદર જે આવા વાયરસજન્ય રોગો ના ફેલાય એના માટે પાણીનો પ્રોપર નિકાલ કરવો, પાણી કોઈ રીતે ક્યાંય જમા ના થાય એનું ધ્યાન રાખવું જરૂરી છે. લગભગ 6થી 7 બાળકોમાં આવા શંકાસ્પદ લક્ષણો દેખાયા છે. એમાંથી ચારેક બાળકો કમનસીબે એક્સપાયર થયા છે અને બીજા ત્રણેક ટ્રીટમેન્ટ હેઠળ છે અને સુધારા પર છે. એવું કહેવું આ બાળકોમાં અઘરું છે. ઘણા બાળકોમાં 2-3 દિવસમાં પણ રિકવરી આવી શકે અને ઘણા બાળકો 10થી 15 દિવસ બી ટ્રીટમેન્ટ હેઠળ રહી શકે. બીજું, સ્પેસિફિક આ વાયરસ ચાંદીપુરા છે કે નહીં એના માટે વાયરોલોજીનો રિપોર્ટ માટે આપણે એની લેબોરેટરી માટે પુણે મોકલેલ છે. એનો રિપોર્ટ આવે પછી જ આપણે એનું કંઈ ફાઇનલ કહી શકાય.
બાળકને ક્યારેય પણ સખત તાવ આવે, ખેંચ આવે કે બેભાન અવસ્થામાં રહે તો તમારે તરત નજીકની હોસ્પિટલમાં બતાવી દેવું.
સાબરકાંઠામાં હાલ આપણા ત્યાં સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના બે કેસ છે અને એમાં એક હિંમતનગરનું પીપળિયા ગામનું અને બીજો કેસ આપણા ખેડબ્રહ્માના દિગથલી ગામનો છે, જેમાંથી દિગથલી ગામના બાળકનું મૃત્યુ થયેલ છે અને જે બીજું પીપળિયાની જે દીકરી છે એ હાલ આપણા જીમર્સ મેડિકલ કોલેજમાં એડમિટ છે અને એનું તબિયત ખૂબ સારું છે. આ દરેકે દરેક બાળકના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ આપણે વાયરોલોજી લેબોરેટરી એનઆઈવી પુણેમાં મોકલી આપેલ છે અને આ સેમ્પલનું રિઝલ્ટ 4-5 દિવસમાં આવી જશે આપણા જોડે. ના, એવું ન હોય. આમાં જો હોય તો 100% જ હોય, 30% અને 40% આમાં નથી હોતું. જો આવશે રિઝલ્ટ, ઘણી વખત એવું થાય કે બ્લડમાં ન હોય પણ એનું જે આપણે આરટીપીસીઆર ટેસ્ટ જે કોરોનામાં કરતા હતા એવો જ ટેસ્ટ આમાં પણ કરવામાં આવે છે અને એમાં પોઝિટિવ આવે એટલે કન્ફર્મેટરી ટેસ્ટ જ હોય છે. સર્વેલન્સની કામગીરી અત્યારે હાલ આપણે બે તાલુકાના બે ગામોમાં કરી રહ્યા છે અને એક એવું પણ છે કે વધારે ન ફેલાય એ માટે જ્યાં કેસ થયો છે અને આજુબાજુના 4-5 કિલોમીટરના રેડિયસમાં આપણે કામગીરી કરી રહ્યા છે, જેમાં પીપળિયા ગામની આજુબાજુના રૂપાલકંપા, રૂપાલ ગામ છે, એ તમામ ગામોને આપણે આવરી લઈએ છીએ અને એ રીતે દિગથલીના આજુબાજુના ગામો પણ આપણે સર્વે કરી રહ્યા છે અને દરેક જગ્યાએ 25-25 આરોગ્યની ટીમો અત્યારે હાલ કામ કરી રહી છે, જેમાં સર્વેલન્સની કામગીરી મુખ્ય છે કે નાના બાળકોમાં આવું કોઈપણ જાતના તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ખેંચની તકલીફ હોય કે માથાનો દુખાવો થતો હોય તેવા બાળકોને આઈડેન્ટિફાઈ કરી અને માતા પિતાને સમજાવી અને જીમર્સ મેડિકલ કોલેજમાં આપણે એમને દાખલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ સાથે સાથે મચ્છર વિરોધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે અને જેનાથી ફેલાય છે સેન્ડફ્લાય કરીને જે માખી આવે છે એ જનરલી કાચા મકાનોના તિરાડોમાં, હોલમાં અને એ બધામાં રહેતી હોય છે અને જ્યાં ભંગાર પડેલો હોય એવી જગ્યાએ પણ રહેતી હોય છે. તેના માટે આપણે મેલાથાયન અને કળી ચૂનાનું મિશ્રણ કરી અને એનું ડસ્ટિંગનું કામગીરી આપણે કરતા હોઈએ છીએ અત્યારે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.